ચાલો, સરસ મજાની સવાર પડી ગઈ છે અને સવાર પડતાની સાથે જ નાસ્તો યાદ આવે તો નાસ્તો કરે છે દિશાબેન આજે. એને તો નાસ્તાની અંદર મૂકી દીધું સૌથી પહેલાં ચા અને બધા જ દૂધ તૈયાર કરશે દિશા. એને કાલના બધા દૂધ પડ્યા છે, એને ગરમ ગરમ કરી કરી અને એ મૂકી દેશે. મેળવવાનું હશે, અમુક ચાનું હશે અને અમુક રનિંગ દૂધ જે આખો દિવસ આજે રાખવાનું હોય એ પણ હોય. તો ધાનુબેન માટે થઈને દિશાએ આજે બનાવ્યું છે ઉપમા. તો ઉપમા માટે થઈને દિશાએ ઘી મૂકી દીધું છે અને બટેટો અને ટમેટાને છીણી નાખ્યું છે, ખમણી નાખ્યું છે અને એને પણ ચડવા માટે મૂકી દીધું છે. તો આજે બનાવવાની છે સરસ મજાની પાલકવાળી ભાખરી. એને પાલક અને ઝાઝી બધી કોથમીર નાખી દેશે એટલે સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી તૈયાર થઈ જશે. એને અત્યારના પોરમાં જો 5 ભાખરી કરવાની હોય તો એ પાંચે પાંચ ભાખરીનો લોટ દિશાબેને સરસ મજાનો બાંધી અને અત્યારે થોડીક વાર માટે મૂકી દેશે. હમણાં નિખિલ કિશન આવશે જ તે, એ લોકો તૈયાર થાય છે ઉપર, એટલે ત્યાં સુધીમાં ભાખરી બનીને તૈયાર રહેશે. જો છોકરાઓનું કેવું છે ખબર છે ને, કે ચાહે તમે નાની બનાવો ભાખરી કે મોટી બનાવો, એ લોકો ખાય તો એક જ તે ભાખરી. એટલે અમે નિયમ કરી નાખ્યો છે કે સવારના પોરમાં મોટી બધી ભાખરી બનાવી દેવાની. મોટી ભાખરી બનાવીએ ને અંદર ખાડા કરી દઈએ ને તો ઘી ઝાઝું બધું સમાઈ જાય, એટલે એને પછી બપોર સુધી ભૂખ લાગે નહીં, કારણ કે બપોરે એ લોકો ક્યાંય બીજે બહાર જમતા પણ નથી. એટલે એ ખાસ ધ્યાન રાખવું પડે કે અત્યારના પોરમાં ઝાઝું બધું ઘી નાખીને એકદમ સરસ મજાની ભાખરી કરી દઈએ ને તો એ લોકોને ક્યાંય પણ ઊભું રહેવું પડે નહીં. ચાલો, નિખિલ કિશન જતા રહ્યા, સાક્ષી પણ નાસ્તો કરીને જતી રહી અને હું પણ મારું કામ કરું છું. મારું એક અગત્યનું કામ છે એ હું ઘરની અંદર જ કરું છું. અને દિશાએ આજે બધું જ કામ સમેટી લીધું હે ને, એણે નાસ્તો પણ બનાવી લીધો, પ્લેટફોર્મ પણ સાફ કરી નાખ્યું, વાસણ પણ માંજી લીધા અને ચાલો મારું કામ જે છે ફળિયા વાળવાનું એ પણ હમણાં એ પૂરું કરી નાખશે. આજે જુઓ બહુ કચરો ઉડ્યો નથી એને દિશા કે મમ્મી હું કરી નાખીશ, તમ તારે તમે તમારું એડિટિંગનું કામ કરો. તો આજે મારે વિડીયો અપલોડ કરવાનો બાકી રહી ગયો હતો, તો દિશા કહે કે મમ્મી તમ તારે કાંઈ વાંધો નહીં, તમે કરી નાખો એ કામ, હજી ધાનું સૂતી છે ત્યાં સુધી બધું કામ થઈ જશે. અને હમણાં નિખિલ કિશનને જવાનું હોય ને એટલે બધા વહેલા ઉઠી જતા હોય, એટલે કામ પણ બધું વહેલું થઈ જાય. તો આજે કાંઈ એટલો બધો નાસ્તો પણ કરવાનો નહોતો, એટલે દિશા પણ ફ્રી થઈ ગઈ વહેલા વહેલા અને નિખિલ કિશન પણ બધા જ જતા રહ્યા. ચાલો, ધાનુબેન અત્યારે ઉઠી ગયા છે અને ઉઠીને જ ખેલ શરૂ કરી દીધા છે.
આ કોણ નાઈ નાઈ કરે છે?
એટલે દિશાએ એને પાણીમાં બેસાડી દીધી કે મમ્મી થોડીક વાર એને બેસવા દ્યો, ત્યાં સુધીમાં હું એને નાસ્તાને તૈયાર કરું અને એને હમણાં જ નાસ્તો કરાવી દઉં અને તમે પછી રસોઈ માંડજો.
હા, કોણ નાઈ નાઈ કરે છે? આ અન્યની કોણ કરે છે? એ યો બાપા બાપા બાપા, એ આ એ બાબા ભાઈ, એ ના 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 ના, એ બાબા.
એને થોડીક વાર એની પાસે બેસો ને ત્યાં સુધીમાં હું મારી થોડીક તૈયારી કરી લઉં. એટલે હું અને ધાનુ બે બેઠા છીએ. ચલો પાણી પાસે, ધાનુ રમે છે, પાણીને જોવે ને ધાનુ એટલે પાગલ જ બની જાય.
હું કોની નાઈ કરી? હા, નાઈ નાઈ કરે છે. અલ્યા,
અને હજી એને નવડાવવાની બાકી છે ને એટલે વાંધો નહીં. અત્યારે થોડુંક આમ વાતાવરણ સારું છે, આજે વરસાદવાયુ વાતાવરણ દેખાતું નથી, તડકો નીકળો છે આજે તો, અને એકદમ સરસ વાતાવરણ છે, ખુશનુમા વાતાવરણ છે.
નાના નાના ટબમાં બેઠો તમે, નાના નાના ટબમાં બેઠો.
ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો અને મજામાં જ રહેવાનું. ચાલો, નવા દિવસે શરૂઆત કરી દઈએ અત્યારે. જોકે સવાર તો ક્યારની પડી ગઈ છે, હું વ્લોગમાં મોડાથી આવી, એને આજે થોડુંક કામ એટલા માટે થઈને થોડુંક લેટ થઈ ગયું આવવામાં, પણ કાંઈ વાંધો નહીં, મારી દિશાએ એને સાક્ષીએ બધું જ સંભાળી લીધું. અને ચાલો હવે અત્યારે બનાવવાની છે રસોઈ, હે ને? તો શું રસોઈ બનાવશો આજ? બાબાની થાળીમાં શું આવશે એ આપણે નક્કી કરીએ, હે ને? તો ગલકા પડ્યા છે, ગુવાર છે, અને આજે નિખિલ કિશન છે નહીં બે, અને બે બાર ગામ ગયા છે, એટલે કાંઈ એ લોકોની તો રસોઈ કરવાની નથી. એ લોકો સાંજે આવશે, તો સાંજની રસોઈ આજે વહેલા કરવાની છે. તો જોઈએ, વ્લોગને પણ વધારવાની કોશિશ કરશું. આજ સાંજની રસોઈ પણ બનતી દેખાડશું. કોણ કરે, સાક્ષી કરે કે હું કરું, શું બનાવવાનું હશે એ કાંઈ ખબર નથી, હે ને? તો આગળ આગળ તમે પણ જોતા જાઓ કે શું કરીએ છીએ. મારી ફૂલ દિનચર્યા હું તમને દેખાડવાની કોશિશ કરીશ. તો ચાલો આગળ આગળ મળતા રહીએ. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. તો ચાલો રસોઈની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં વઘારી નાખીએ આપણે ગુવારનું શાક. એને સિમ્પલ અને સોબર આપણું ગુવારનું શાક. આજે છોકરાઓ કોઈ ઘરે નથી એટલે એકદમ ઓછી રસોઈ બનાવવાની છે. આજ નક્કી કર્યું છે કે આપણે આજે દાળ ભાત નથી કરવાના, એટલે હમણાં 2 દિવસથી દાળ ભાત નથી થતા અને કાલે પણ નહોતા કર્યા અને આજે પણ નથી કર્યા. ચાલો ગુવારનું શાક કરી નાખીએ અત્યારે, અને હજી એક શાક કરશું. એને જે છોકરાઓને ન ભાવતું હોય ને એ શાક આપણે આજે કરી નાખીએ. કાલ ગલકા લીધા હતા પણ બનાવ્યા નહોતા, તો એનો વારો આજે આવી ગયો. જો આજે ન બનાવીએ ને તો કાલે એકદમ ખરાબ જ થઈ જાય. એટલે આજે ચાલો છોકરાઓ છે નહીં એટલે સાઈડમાં ગુવારનું શાકની સાથે સાથે ગલકાનું શાક પણ બનાવી લઈએ. તો ગલકાનું શાક ધાનુને પણ ચાલે અને ગુવારનું શાક એ ન ખાઈ શકે એને, એટલા માટે થઈને ગલકાનું શાક ખાશે. ગલકા, દૂધી, તુરિયા એવું શાક ધાનુને ભાવે. શાકની તૈયારી થાય છે અને સાઈડમાં મેં ગલકા પણ સુધારીને એક બાજુ રાખી દીધા છે. તો ચાલો આજે આપણે એક મુરલીની પોઈન્ટ પણ સાંભળી લઈએ. તો આજે બાબાએ કીધું છે કે આપણે ભગવાન પાસે માફી માંગતા હોઈએ, હે ને? તો માફી કેમ માંગવી પડે? કારણ કે આપણને એક જાતનો ડર છે કે ભગવાનની સાથે સાથે ધર્મરાજ પણ છે, તો ધર્મરાજની સજાઓથી બચવા માટે થઈને આપણે ભગવાનની માફી માંગતા હોઈએ છીએ. પણ બાબાએ આજે કહી દીધું છે કે જે હિસાબ કિતાબ છે એ તો ચૂકતો કરવાના જ છે. એને જે કાંઈ તમે કર્યું છે, જે કાંઈ આપણે પુણ્યકર્મ અથવા પાપ કર્મ કર્યું છે, એની ભોગના તો આપણે પોતે જ ભોગવવાની છે. એટલા માટે થઈને બાબા કોઈ એવી દવા નથી દેતા કે આપણો કર્મભોગ ઓછો થઈ જાય, નહીં. હા, આપણને એવી શક્તિ દે છે ક્યારે કે જ્યારે આપણે બાબાને મન બુદ્ધિથી યાદ કરતા હોઈએ, અને જેટલા યાદ કરશું ને તો આપણે સહન કરવાની બાબા આપણને શક્તિ આપશે. પરંતુ આપણે કર્મભોગ તો આપણો હાથે જ ચૂકવવો પડશે, અને જે કર્યું છે એ હિસાબ કિતાબ ચૂકતું કરવું જ પડશે, ચાહે પ્યારથી ચાહે મારથી. તો શા માટે આપણે પ્રેમથી ન કરીએ? ચાલો ધાનુબેન પણ નાહી ધોઈને આવી ગયા છે નીચે, અને આજે જો ફોનમાં વાત કરતા શીખી છે ને, આજે કંઈક અલગ જ લક્ષણ ધાનુબેનમાં આવી ગયું છે અને અમને બધાને નવાઈ લાગે છે આજે તો. કેવી વાત કરતા આવડે.
હા,
જો મજા આવે હો ધાનુને જોઈને તો. એને મેં અધૂરી રસોઈ મૂકીને પણ હું ધાનુ સાથે રમવા બહાર આવી ગઈ. પછી મેં દિશાને કીધું તું સાચવ થોડીક વાર માટે થઈને, હું રસોઈને પૂરી કરું. એવી વાતોડી થઈ ગઈ છે ને હમણાંથી તો ધાનુની પાસેથી બહાર જવું ક્યાંય ગમે નહીં, એને દૂર જવું ક્યાંય ગમે નહીં. જો કેવી વાતો કરે છે, મીઠી મીઠી વાતો. ચાલો હું પાછી આવી ગઈ કિચનની અંદર. તો મેં ગલકાનું શાક આજે બનાવ્યું છે ને, આજે બે શાક છે, ગુવારનું શાક પણ છે અને ગલકાનું શાક પણ છે. તો ગુવારનું શાક ચડવા માટે મૂકી દીધું છે અને ગલકાનું શાક હું વઘારીને ગઈ હતી હમણાં ધાનુબેન પાસે બહાર, તો આવીને ત્યાં સુધીમાં ચડી પણ ગયા હે ને. ગલકાને બહુ ચડતા તો કાંઈ વાર લાગે નહીં, એટલે એની અંદર નાખી દીધા મેં ઝાઝા બધા ટમેટાં. અને ચાલો સરસ મજાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને ગલકાની અંદર પાણી નાખવાની જરૂર ન પડે, કારણ કે એમાં પોતાની અંદર જ એટલું બધું પાણી હોય અને ટમેટાં પણ નાખ્યા છે એટલે એમાં પણ પાણી હોય. ચાલો ધાનુબેન માટે અલગથી કાઢી લીધું અને ત્યાર પછી ચટણી અને ધાણા જીરું વધારે નાખ્યું. ધાણા જીરું તો અગાઉ નાખ્યું જ હતું, પણ ચટણી વધારે નાખી દીધી. અને ચાલો નાખી દઈએ ઉપરથી સરસ મજાની કોથમીર ને થોડીક વાર માટે ચટણી ચડે એટલી વાર માટે થઈને રાખ્યું અને પછી નાખી દીધી ઝાઝી બધી કોથમીર. ચાલો, આપણું ગલકાનું શાક પણ તૈયાર છે. તો મારા માટે અને ધાનુબેન માટે થઈને સ્પેશિયલ શાક આજે બન્યું છે. આ દિશા અને સાક્ષી માટે થઈને ગુવારનું શાક બન્યું છે. એને આજ તો ભાગ પડી ગયા, બે શાક બનાવ્યા છે. ગુવારનું શાક પણ એકદમ સરસ મજાનું થઈ ગયું છે. એકદમ ગુવાર પણ બફાઈ ગયો છે અને રસાયો પણ એકદમ સરસ મજાનો શોષાઈ ગયો છે. અત્યારે વાસણ થોડા થોડા કાઢતા જઈએ છીએ, એટલે એક અલગથી વાસણમાં મેં બધું જ શાક મૂકી દીધું અને દિશા સાઈડમાં ગેંડીમાં વાસણ પણ કાઢતી જાય છે કે લાવો મમ્મી, જેટલા વાસણ હોય એટલે હું ઉટકતી જાઉં, એટલે બપોરે ઓછી ચિંતા હે ને. મેં વઘારી નાખ્યો સરસ મજાનો સંભારો. કોબી પડી હતી, અડધી કોબી પડી હતી, તો એ કાંઈ કામમાં આવે એમ જ નહોતી અને એનું શાક કાંઈ થાય એમ નહોતી. તો મેં ઝાઝા બધા કેપ્સિકમ પણ એક અડધું પડ્યું હતું, તો ચા મૂકી અને કોબીનો વઘાર કરી નાખ્યો અને ઉપરથી છેલ્લે કોબી એકદમ થોડીક અમસ્તી પાકી જાય ત્યાર પછી મેં એની અંદર કેપ્સિકમ નાખ્યા, કારણ કે કેપ્સિકમને તો કાંઈ બહુ ચડવા દેવાની કંઈ જરૂર જ ન હોય, એકદમ પાણીવાળા હોય તો પાણી ઉતારવા લાગે, એટલા માટે થઈને. ચાલો, સરસ મજાનો સંભારો પણ બની ગયો છે. અત્યારે કોબી એકદમ અત્યારે ઉનાળાના ભાગમાં બહુ સારી આવે નહીં, સહેજ કડવા જેવી આવે, એટલે અમે તો હમણાંથી બહુ કોબી લેતા પણ નથી, પણ આ તો સંભારા માટે થઈને લીધો હોય ને તો એકથી બે વખત સંભારો થાય. ચાલો, આપણો સરસ મજાની બધી જ રસોઈ તૈયાર છે. કોબી કેપ્સિકમનો સંભારો થઈ ગયો છે, ધાનુ માટે અલગથી ગલકાનું શાક બની ગયું છે, ગુવારનું શાક બની ગયું છે અને એક તીખું શાક પણ બની ગયું છે ગલકાનું. કેરી સુધારી લીધી છે અને આજ કેરી આવી હતી તો કેરી મેં સુધારી નાખી છે અને એને ઠંડી થવા માટે થઈને ફ્રીજમાં મૂકી દીધી છે. અને બાબા માટે થઈને સરસ મજાની પહેલાં વહેલાં તો મેં રોટલી બનાવી નાખી અને ફુલકા રોટલી તૈયાર થઈ જાય એટલે તરત જ પહેલાં તો બાબાને સરસ મજાનો ભોગ સ્વીકાર કરાવીએ. આપણે બાબાને કહી દઈએ કે બાબા, દુનિયાની અંદર એટલી બધી હલચલ અત્યારે ચાલુ થઈ ગઈ છે ને બાબાએ તો કેટલા સમય પહેલાં ઈશારો આપી દીધો હતો કે આ બધું થવાનું જ છે, હેને પ્રકૃતિના પાંચે પાંચ તત્વ તાંડવ મચાવશે અને આતંકવાદ પણ તાંડવ મચાવશે, તો એ સમય અત્યારે આવી જ ગયો છે. તો બાબાને કહી દઈએ કે બાબા, હલચલને થોડીક ધીમી થઈ જાય અને દુનિયાની અંદર સુખ અને શાંતિ પાછું પ્રસરાઈ જાય, એમ કરી અને બાબાને ખૂબ સરસ મજાની થાળી ધરાવી અને અમે બધા જ ચાલો જમવા બેસી ગયા. એને આજ સાક્ષી પણ વહેલા આવી ગઈ હતી, તો ચાલો જમી લઈએ હેને. અને ધાનુબેનને પણ રમાડવાની બાકી છે. આજે મેં ધાનુબેનને એટલી બધી રમાડી જ નથી અને આજ તો એટલા બધા નખરા કરે છે ને, એટલે રમવું પણ જોઈએ ને. ચાલો, દિશા ધાનુને જમાડે છે અને દિશાની પણ થાળી તૈયાર છે, બસ એ હમણાં જ અમને જોઈન્ટ કરી લેશે. અને મેં પણ સાક્ષીની પાસે થોડુંક મારે પૂછવું હતું એને એડિટિંગ માટે થઈને, તો એ પણ મેં જમતા જમતા પૂછી લીધું. ચાલો, અત્યારે સાક્ષી અને દિશા બંને પોતપોતાનું કામ કરશે અને હું થોડીક વાર માટે થઈને ધાનુ સાથે રમી લઉં અત્યારે.
ક્યાં ગઈ કાયા માસી? ગોવા ગઈ.
બાબુ દે દે કે બાઉ.
જે બાબુને લેતી આવજો હો કાવ્યા માસી.
ગોવા.
કાય માસી બાબુ આપો.
હા.
હા હા.
હા, દાદા ને દાદી બે છે મારી સાથે.
હા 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 મમ્મા આબા જાઓ.
હા કે હા હા, એમાં છે ને. હા, અત્યારે ખૂબ સરસ મજાનો આરામ પણ કરી લીધો છે અને ઉઠી ગયા ત્યાં સુધીમાં નિખિલ કિશન પણ આવી ગયા હતા. તો એ લોકો બપોરે જમ્યા જ નથી, એને સવારે ભાખરી ખાઈને ગયા હોય, નાસ્તો કરીને ગયા હોય, તો અત્યાર સુધી આમને એમ જ હોય. અને અત્યારે વાગ્યા છે 6, તો અત્યારે જો જમે ને તો રાતનું પણ બગડે. એટલે પછી મેં એના માટે બનાવી નાખ્યું સરસ મજાનું જ્યુસ, એને મેંગો જ્યુસ બનાવી નાખ્યું. મને ખબર જ હતી કે છોકરાઓ જમ્યા વગર આવવાના છે, તો મેં એના માટે થઈને મેંગો રાખી જ હતી. એટલે ચાલો સરસ મજાનો મેંગો બનાવી લઈએ અને છોકરાઓને પણ હે ને એકદમ પેટ ભારે થઈ જાય, ભૂખ લાગે નહીં, રાત સુધી ભૂખ તો લાગશે જ નહીં. ને એક ગ્લાસ પી જાય ને એટલે પછી એને થોડીક વાર માટે ઠંડકય થઈ જાય અને ભૂખ પણ મટી જાય હેને. તો ચાલો સરસ મજાનું આપણું મેંગો જ્યુસ તૈયાર છે. અને નિખિલભાઈ પણ ગયો છે ઉપર ફ્રેશ થવા માટે થઈને, એ પણ હમણાં જ આવી જશે. અને ત્યાં સુધીમાં ચાલો કિશન મને પૂછે છે, મમ્મી તારું શું થયું, યુટ્યુબ ચેનલ તારી શું કરે છે, તારા બધા પરિવારના લોકો યુટ્યુબ પરિવાર શું કરે છે? એટલે હું એને બધી વાત કરતી હતી કમેન્ટ વિશેની, કે બધી કમેન્ટ એટલી બધી સરસ આવે ને કિશન, મને એટલી બધી વાંચવાની ને સાંભળવાની મજા આવે ને. તો કિશન નિખિલ પણ કહેતા હતા કે અમે પણ ક્યારેક ક્યારેક ફ્રી હોઈએ ને મમ્મી, તો અમે તારી બધી કોમેન્ટ બોક્સ જોતા હોઈએ, સાંભળતા હોઈએ, તો ના સરસ મજાની એકદમ પોઝિટિવ કોમેન્ટ આવે છે, સરસ ચાલે છે તારી યુટ્યુબ ચેનલ અને પરિવાર પણ ખૂબ જ સરસ છે એમ વખાણ કરતા હતા બંને ભાઈઓ. તો ચાલો આપણે સર્વ કરી દીધું. કિશન પણ ખુશ થઈ ગયો કે મમ્મી ચાલો આ સારું હે ને, હવે આ ઉનાળો આવ્યો ને એટલે આ સારું, આનાથી ભૂખ પણ મટી જાય અને એકદમ શાંતિ પણ થઈ જાય ને, કારણ કે ઠંડકવાળું હોય છે, જો બધો બરફવાળું કર્યું હોય એટલે ઠંડક હોય. ચાલો ધાનુબેન ઉઠી ગયા છે, હવે અત્યારે નીચે આવી ગયા છે. અને ચાલો અત્યારે કુંડાને પાણી પાઈ દઈએ. અને કુંડા અત્યારે 2 દિવસથી વરસાદ હતો ને તો પાણી પાવાની એટલી બધી કાંઈ જરૂર પડતી નહોતી, પણ આજે માટી થોડી થોડી હવે કોરી થઈ ગઈ છે. તો એ પણ રાહ જોતા હતા કે ક્યારે આવું હું અને ક્યારે હું એમને પાણી પાવું. તો ચાલો સરસ મજાના હમણાંથી તો ફૂલ પણ એટલા બધા આવે છે ને, હું દેખાડું છું ને તમને. પાણી પાતા પાતા મને એક કમેન્ટ યાદ આવી ગઈ.
તો એક કમેન્ટ એવી હતી કે બેન, પાણી ચાર્જ કઈ રીતે કરવું? તો અમૃત વેળાની અંદર આપણે જ્યારે બેઠા હોય, યોગ કરતા હોય, ત્યારે આપણી નજરની સામે એક જગ રાખી દેવું અથવા તો એક પવાલું રાખી દેવું પાણીનું ભરેલું, ખુલ્લું જ રાખવાનું, અને એની અંદર આપણે જે બાબાની સાથે વાતો કરતા હોય એ બધા જ વાઇબ્રેશન છે ને એ પાણીની અંદર જાય. જો પાણીની અંદર એવી શક્તિ હોય કે એ નેગેટિવ પણ એબ્ઝોર્વ કરી શકે અને પોઝિટિવ પણ પોતાની સાથે ધારણ કરી શકે. તો પાણી છે ને એની ઉપર ઘણા બધા પ્રયોગો પણ થાય છે. અને જો આપણે મંદિરમાં જઈએ છીએ તો ત્યાં આગળ આપણને સહેજ અમસ્તું નાની એવી ચમચીમાં પાણી આપે છે અને પાણી પીવા માટે પણ લાઈનો લાગી હોય છે. તો એ હોય છે ચરણામૃત. એને એ અમૃત જળ બની જાય. એ કઈ રીતે? કારણ કે એની અંદર ઝાઝા બધા બ્લેસિંગ હોય છે. પૂજારીજી હોય ને એ ત્યાં જ રહી અને આખો દિવસ શ્લોક બોલતા હોય અને પોઝિટિવિટી અંદર નાખતા હોય, એટલે એ આપણે પીવા માટે થઈને તરસતા હોય. પણ એ જળ આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ ઝાઝી બધી પોઝિટિવિટી નાખીને. એને તો એને પાણીની સામે જ આપણે બેસી અને હું પરમ પવિત્ર આત્મા છું, હું પરમ પવિત્ર આત્મા છું, એવી રીતે આપણે બોલતા જઈએ તો આપણી અંદરથી રહેલા વાઇબ્રેશન છે એ પાણીની અંદર જતા જશે અને પાણી કોઈ પણ પીશે તો એ અમૃત જળ બની જશે. ધીમે રોજ આ પ્રયોગ કરશો ને તો ધીમે ધીમે આપણી અંદર રહેલા જે બીમારીઓ છે, જે તકલીફો છે એ પણ ધીમે ધીમે દૂર થશે. એ કઈ રીતે? આપણે જોઈએ કે આપણા શરીરની અંદર 72% પાણી છે, તો આપણે એક ગ્લાસ કદાચ પોઝિટિવવાળું પી લેશું ને તો એ 72% પાણી પોઝિટિવ બની જશે. કારણ કે આપણે આખો દિવસ કેવા કેવા વિચાર કરતા હોય, આપણે કરતા હોય અથવા આપણી અંદર નાખી દેવામાં આવતા હોય કોઈકના દ્વારા ખરાબ વિચાર, નેગેટિવ વિચાર, તો એ અંદર પાણી બધું ગંદુ થઈ ગયું હોય અને એના હિસાબે જ અનેક પ્રકારની આપણી અંદર બીમારી ઉત્પન્ન થઈ ગઈ હોય. એને તો એ બધું જ દૂર કરવા માટે થઈને જ આ પાણીને ચાર્જ કરીએ તો ઓટોમેટિક ધીમે ધીમે શરીરની અંદર પોઝિટિવિટી આવતી જાય. ઝાડને પાણી પાઈ દીધું અને હું અને ધાનુ આવી ગયા અગાસી ઉપર. એટલું ખુશનુમા વાતાવરણ છે ને એટલી મજા આવે એવું વાતાવરણ છે ને, હમણાં કેટલા સમયથી હું ઉપર આવી જ નથી. એને તો આજે કિશન કે મમ્મી ઉપર આવો ને તું ને ધાનુ રમો, આજ બહુ સરસ મજાનું વાતાવરણ ખીલ્યું છે. તો હું અને ધાનુ આવી ગયા છીએ. આજે નિખિલ કિશન વહેલા આવી ગયા હતા, એટલે બહુ વહેલાય ન કહેવાય ને બહુ મોડાઈ ન કહેવાય. જે મારો સમય હતો ને નુમાશામાં બેસવાનો, એ જ સમયે નિખિલ કિશન આવી ગયા હતો, તો એના માટે થઈને જ્યુસ બનાવવાનું હતું. તો આજે મારે નુમાશામનો યોગ સ્કીપ થઈ ગયો. કાંઈ વાંધો નહીં, આજે હું રાત્રે યોગ કરી લઈશ. તો સાક્ષીબેન અમારા માટે થઈને લઈ આવ્યા છે ભેળ. સાક્ષી કહે છે કે નીચે મમ્મી ભેળ બનાવી છે, તો તમારા માટે થઈને હું ઉપર લાવી. અને ધાનુને પણ હજી નાસ્તો કરવાનો બાકી છે. તો દિશા કહે કે તમે છે ને થોડીક વાર ધાનુને સાચવી લ્યો ને, ત્યાં સુધી હું ધાનુબેન માટેથી નાસ્તો બનાવી લઉં. <laughs> એટલે દિશા નાસ્તો બનાવીને હમણાં જ અહીંયા ઉપર આવી જશે અને ત્યાં સુધીમાં હું અને ધાનુ થોડી થોડી ભેળ ખાઈએ. અને કારણ કે ધાનુબેનને અમે થોડું થોડું તીખું ખાતા શીખવાડીએ છીએ, જો ખાઈને તો, કારણ કે આજની તો કાલ ટેવ તો પાડવી જ પડશે ને. તો ચાલો ઉપર જ તે દિશા લઈ આવી છે ધાનુબેન માટે થઈને રાગીની ખીર બનાવી છે આજે. એને અલગ અલગ એને રોજ ખવડાવીએ, 4 ટાઈમ જમાડવાની હોય. બાકી નાસ્તા તો એ હવે કરતાં શીખી ગઈ છે, વેફર છે કે મમરા છે કે એવું બધું આચર કુચર ખાતી હોય, પણ આમ સવારથી રાત સુધીનું એનું મેનુ ફિક્સ છે કે એને અમુક વસ્તુ બનાવીને ખવડાવવાની જ તે. એ આપણી જેમ રોટલી ને ભાખરી નથી ખાતી, એનું જમવાનું કંઈક અલગ જ હોય છે. જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ છે, એટલું મસ્ત વાતાવરણ છે ને, જાણે એમ લાગે કે જાણે આખી દુનિયામાં પોઝિટિવિટી ફેલાઈ જાય. આપણી તો એવી જ ઈચ્છા છે કે આ દુનિયાની અંદર અત્યારે ખૂબ નેગેટિવિટી અત્યારે ચાલે છે ને, એ બધી જ જો આ મારા બાબા હમણાં જ ખતમ કરી દેશે. 8:45 વાગી ગયા છે અને સેવામાં જવાનો સમય થઈ ગયો છે. ચાલો બાબાની રજા લઈ લીધી, બાબાને સાથે પણ લઈ લીધા અને બાબાની સેવા બાબા જ કરાવશે. તો ચાલો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં રહેલું આ બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. ચાલો અત્યારે ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.